D N T V, a leading local news channel of Vadodara.
જંબુસર તાલુકાના ઉમરા, નોબાર અને ભોદર ગામની પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શાળાઓમાં હાલમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ચાલી રહેલ ત્રિદિવસીય શાળા પ્રવેશ ઉત્સવને અનુલક્ષીને બીજા દિવસે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ઉપસ્થિતિમાં જંબુસર તાલુકાના ઉમરા, નોબાર તથા ભોદર ગામ સ્થિત પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિત પોલીસ ઇન્સ્પેક્ટર એવી પામણિયા, તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી બળવંતસિંહ પઢિયારે ત્રણેય પ્રાથમિક શાળામાં અભ્યાસ અર્થે આવનાર નવા વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. આ પ્રસંગે તાલુકાના અણખી ગામ સ્થિત Scott Glass Private Limited Company, Scott Poonawalla Private Limited Company તથા વિશ્વા ગ્લાસ એન્ડ સિરામિક કંપની દ્વારા શાળાના વિદ્યાર્થીઓને નોટબુક તથા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ધોરણ એક અને બાલવાટિકાના બાળકોને નોટબુક તેમજ ગણવેશનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉમરા ગામે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ સહિતના આગેવાનોએ શાળા પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. તાલુકાના ડુંડજ ગામના અગ્રણી પ્રણવ પટેલ દ્વારા વિદ્યાર્થીઓના ગણવેશ માટે ઉમરા શાળા માટે રોકડ દસ હજાર રૂપિયા તથા નોબાર તથા ભોદર ગામની શાળા માટે પાંચ હજાર રૂપિયા આપવામાં આવતા શાળા પરિવારે તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ.
આ ઉમરા ગામના પ્રાથમિક શાળાના પટાંગણના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત કે જેને સરકારે અહીંયાના ઉમરાના બાળકોને પ્રવેશ અપાવવા માટે જેને મોકલ્યા છે એવા આજના કાર્યક્રમના અધ્યક્ષ અને જિલ્લાના પોલીસ વિભાગના વડા આદરણીય મયુરસિંહ ચાવડા સાહેબ તેમજ જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પાનમિયા સાહેબ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નીતિનભાઈ પટેલ, શાળાના આચાર્ય શ્રી, ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી કમલેશ કલ્પેશભાઈ, અમારા પૂર્વ સરપંચ શ્રી.
આ બધા મંચસ્થ છે આ વખતે. અને અને ખાસ ભૂલકાઓ અને ભૂલકાઓ સાથે જે એના માતાઓ અને એના દાદીઓ બધા આવ્યા છે એ લોકોને ધ્યાન રાખવું. અને આનંદ થાય છે કે માત્ર અહીંયા એન્ટ્રી નથી લેવાતી, પણ જે રીતે તમે લોકો ગીત ગાન ગાયું છે, ખાસ કરીને આચાર્યશ્રી તમે તમે જે રીતે ગીત ગાન ગાયું છે, જે રીતે આ લોકોનું ઇન્વોલ્વમેન્ટ છે, એ રીતે મારું માનવાનું છે કે આ ગામની અંદર શિક્ષક શિક્ષિકાઓ ખૂબ જ સારો રસ લઈને બાળકોને ભણાવતા હશે તો જ તમને આવું રિઝલ્ટ મળે છે. એટલે તમને લોકોને ખૂબ ખૂબ અભિનંદન. આ જ રીતે ચાલુ રાખજો. સરકારની જે યોજના છે એ પિન્ટુભાઈએ અને બીઆરસી કોઓર્ડિનેટરે તમને લોકોને કહી, આ ખરેખર યોજના બહુ જ લાભદાયી છે. આનો પ્રચાર પ્રસાર થાય ને એની પણ તમે લોકો ચિંતા કરજો, ખાસ કરીને ગામવાળા. કારણ કે એક બાળક જ્યારે દીકરી ભણે છે ત્યારે હાયર નવમા ધોરણમાં જઈને બારમા ધોરણ સુધી જો એના પરિવારને પચાસ પંચોતેર હજાર રૂપિયા મળતા હોય તો આ એટલું બધું પ્રોત્સાહન છે સરકાર તરફથી કે આજે જે બાળકો મજૂરીએ જાય છે કે બીજા કામ માટે જાય છે કે બીજા કોઈ કારણસરથી એમને નથી મોકલી શકતા, આના કારણે એ લોકોએ શાળામાં આવીને અભ્યાસ લે તો એ બાળકો એ પોતાના પંચોતેર હજાર કે પચાસ હજાર જે સરકારે આપ્યા હોય એના જીવન ફેરફાર કરી શકે એવી ક્ષમતા ધરાવે છે. એટલે સરકારનું આ પ્રોત્સાહન બધા સુધી પહોંચે એવી ગામવાળા ચિંતા કરજો. બીજો મુદ્દો છે કે આ ગામમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચ બે બહેનો છે. એ બે બહેનોને મારી એવી વિનંતી છે કે આગલા આગલા ગામની અંદર તો સરપંચ પતિ જ આવ્યા હતા, બેન આવી જ નથી, પણ આ ગામમાં તમારી હાજરી છે એનો આનંદ છે. હવે ગામની બીજી વિનંતી કે આ બહેનોને છે ને તમે પહેલી હરોળમાં બેસાડજો. એ એ હરોળમાં બેસશે તો કદાચ એમને જોઈને સામેથી બે કે ત્રણ દીકરીઓ એવી પ્રોત્સાહિત થશે કે એ સરપંચ બનશે, રાજકારણમાં જશે અને ગામનું કાયાપલટ કરવાની ક્ષમતા એ ધરાવે છે, તો એ પણ કરી શકશે. શિક્ષણ શિક્ષણમાં બધા જ પોતપોતાના જીવનમાં એક વિદ્યાર્થી રહી ચૂક્યા છે. વિદ્યાર્થી બનીને અમે લોકો અહીંયા જગ્યાએ પહોંચ્યા.
સ્કૂલના શિક્ષક શિક્ષિકાઓ,
જે માતા પિતા અહીંયા આવ્યા છે ગામમાંથી એ લોકો, અને ખાસ કરીને જેના માટે આપણે ભેગા થયા છે એવા ખાસ મારા નાના બાળક બાળકી મિત્રો, કેવું લાગે છે અહીંયા? સારું લાગે છે? અવાજ નથી આવતો?
તમને ગમે છે બેટા અહીંયા?
ભણતર અને ગણતર આ લોકો નહીં સમજે, પણ પાછળ જે બધા બેઠા છે અને આપણે આ બાજુથી થોડા સમજીએ કે ભણતર અને ગણતર આ બે પાસાઓ છે જેમાં છોકરા મોટા થાય છે. ભણતર છે તેનું મૂળિયા છે અને ગણવાનું છે ઝાડ પછી ઊંચું થાય પછી એની ગણતરનું છે. એટલે આ બંને પેરેલલ ચાલતા હોય છે. પણ એક વસ્તુ ક્લિયર છે, લોકોને જે કંઈ બી મગજમાં હોય, ગણતર ભણતર વગર એટલું સક્સેસ ના થાય કે જેટલું ભણીને થાય. એટલે ભણવાનું એ એનો પાયો છે. ભણો, આગળ છોકરાને પ્રોત્સાહિત કરો, તો જ તમારા મૂળિયાને તમારું ઝાડ આગળ વધશે ને ઝાડ મોટું ફળ આપશે, સારા ફૂલ આપશે. ત્યારે એ જોવામાં ખૂબ આનંદ થયો છે કે દીકરીઓ નંબર વન આવી છે. બધે સાત કે આઠ જેને એવોર્ડ લીધા એમાંથી માત્ર એક દીકરો હતો અને બાકી બધી દીકરીઓ હતી. દીકરીઓ કાર્યક્રમમાં ભાગ લે છે, આવી રીતે સારો કાર્યક્રમો આપે છે, દીકરીઓ પહેલા નંબર ઉપર આવે છે. સંખ્યામાં પણ દીકરીઓ અહીંયા વધારે એવું મારું માનવું છે દીકરાઓ કરતાં. તો આ એક નિશાની છે કે જે સરકારે ઘણા સમય પહેલાંથી આ શાળા પ્રવેશોત્સવનો અભિગમ ચાલુ કર્યો, એમાં આજે એટલા બધા સક્સેસ થયા છે કે આજે દીકરીઓ ભણતી થઈ ગઈ છે, દીકરીઓ શાળામાં આવે છે, દીકરીઓ નંબર વન થાય છે અને દીકરીઓ એવોર્ડ લઈ જાય છે. આ જ પ્રોત્સાહન ચાલુ રહેશે તો એનો એડવાન્ટેજ એ છે કે દીકરીઓ આગળ વધે ને ભણે તો આખું ઘર આગળ જશે. પહેલાં ક્યાંય બહેનો શિક્ષિકાઓમાં બહુ ઓછી હતી જોવા મળતી, પણ હવે તમે જુઓ તો શિક્ષિકા બહેનો ખૂબ જ વધારે છે. સિત્તેર ટકા, જો મને કીધું સિત્તેર ટકા છે, એટલે સિત્તેર ટકા ધીરે ધીરે પ્રગતિ થઈને અહીંયા પહોંચ્યા છે અને આ લોકોના કારણે આજે શાળા પ્રવેશોત્સવ આટલો સક્સેસ જાય છે. તો હું તમામને શુભકામનાઓ આપું છું અને વાલી અને વડીલોને તમામને કહું છું કે આ ગામની અંદર, ઉમરા ગામની અંદર શિક્ષણનો પાયો વધારે મજબૂત થાય અને જ્યારે તમારી પાસે આવા લોકપ્રતિનિધિ છે કે જે આ લોકો ફાળો લાવીને લોકોનું લોકોને અહીંયા પ્રોત્સાહિત કરે છે, આવા એક્ટિવ લોકો છે, તો આ આ ગામની અંદર ક્યાંય પણ કોઈ એક અભણ ન રહે એની ખાતરી તમારે રાખવાની છે. મને અહીંયા બોલાયા બદલ તમામનો આભાર વ્યક્ત કરું છું. Thank you.